હા રુદિયા કેરી વાતો મારે કોને કરવી? આ રુદિયા કેરી વાતો મારે કોને કરવી? હમણાં મારી ચામુંડ આવે, હમણાં મારી ચામુંડ આવે, સંભાળ લેવા કાજ માડી તારી વાટું જોતા અમી સાના સાના રોતા. માડી તારી વાટું જોતા અમી સાના સાના રોતા. ચામુંડ તારી વાટું જોતા અમે સોના સોના રોતા. માડી જાગતી હોય તો જવાબ દેજે દેજે હોકારા. માડી જાગતી હોય તો જવાબ દેજે દેજે હોકારા. હમણાં મારી માવડી આવે, હમણાં મારી માવડી આવે, વાગે ભણકારા. માડી તારી વાટું જોતા અમી સોના સોના રોતા. માડી તારી વાટું જોતા અમી સાના સાના રોતા. કુળની મારી કુળદેવી તું રાખજે મારી લાજ, શરણે તારા આવીને કરું મનડા કેરી વાત. કુળની મારી કુળદેવી તું રાખજે મારી લાજ, શરણે તારા આવીને કરું મનડા કેરી વાત. મનની મારી વાતને જાણી, મનની મારી વાતને જાણી, આવજે ટાણે આજ મેલડી તારી વાટું જોતા અમી સાના સાના રોતા. માડી તારી વાટું જોતા અમે સાના સાના રોતા. આ રુદિયા કેરી વાતો મારે કોને કરવી? મારા રુદિયા કેરી વાતો મારે કોને કરવી? હમણાં મારી મેલડી આવે, હમણાં મારી મેલડી આવે, સંભાળ લેવા આજ માડી તારી વાટું જોતા અમે સાના સાના રોતા. મેલડી તારી વાટું જોતા અમે સાના સાના રોતા. માડી જાગતી હોય તો જવાબ દેજે દેજે હોકારા. માડી જાગતી હોય તો જવાબ દેજે દેજે હોકારા. હમણાં મારી માવડી આવે, હમણાં મારી માવડી આવે, વાગે ભણકારા. માડી તારી વાટું જોતા અમે સાના સાના રોતા. માડી તારી વાટું જોતા અમે સાના સાના રોતા.
Raja Meladi Digital 222.